હેલો દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય ગુજરાતી એટલે કે હવે kekarav, પાઠ 1 મજા તો માળિયામાં કાતરિયામાં. પાઠ 1ની પ્રવૃત્તિ નંબર 4થી 16 સુધીની સમજ આ વિડીયોમાં મેળવીશું. પ્રવૃત્તિ નંબર 1થી 3 સુધીનો વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેળવી શકશો તથા વિડીયોના અંતે પણ તે તમે જોઈ શકશો. વિડીયો ખૂબ જ લાંબો થતો હોવાથી પાઠના વિડીયો અલગ અલગ ભાગમાં વહેંચવામાં આવેલા છે. બાકીની આગળની પ્રવૃત્તિનો વિડીયો પણ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. તો ચાલો શીખીએ ધોરણ 5 વિષય ગુજરાતી પાઠ 1 મજા તો માળિયામાં કાતરિયામાં પાઠની પ્રવૃત્તિઓની સમજ. પ્રવૃત્તિ નંબર 4, આયાની જેમ બેઠા બેઠા જોકું ખાઓ. વાર્તામાં આવતા આ શબ્દોના નજીકના અર્થ વાર્તાનું વાક્ય વાંચીને ધારો. સૌપ્રથમ તો તમારે અહીંયા આયાની જેમ બેઠા બેઠા જોકું ખાવાનું એટલે કે સુવાનો ઢોંગ કરવાનો છે. ત્યારબાદ વાર્તામાં આવતા શબ્દોના નજીકના અર્થ વાર્તાનું વાક્ય વાંચીને ધારો. હવે જ્યારે આયા જોકું ખાય છે તો વાર્તાની અંદર આ જોકું ખાય છે તેની આજુબાજુ કયા શબ્દ આવે છે તે વાર્તા વાંચીને શબ્દ શોધવાના છે અને તેના અર્થ અહીંયા લખવાના છે. તો ચાલો આપણે આ શબ્દો શોધીએ અને તેના અર્થ લખીએ. ચોર પગલે. જ્યારે આયા જોકું ખાય છે ત્યારે ચોર પગલે ફિયોના બહાર નીકળી જાય છે. તે ચોર પગલેનો અર્થ થશે ચોરનું પગેરું પકડવા, ચોર ચોરી કરવા ચાલે એમ છાનું માનું અથવા ફટાફટ ભાગી ગઈ હતી. ત્યાર પછી રામ કહાણી. ગમેલી કે ન ગમેલી વાતો, રામ ભગવાનની વાર્તા, ફિયોનાની વાર્તા, તેને રામ કહાણી કહેવાય છે. ભળી ગઈ તેનો મતલબ ગળી ગઈ અથવા ઓગળી ગઈ એવો પણ થાય છે. ભેગી થઈ ગઈ એટલે કે તેની સાથે મળી ગઈ અને ભેગી મળી ગઈ, આ વાર્તાની અંદર તેનો અર્થ ભેગી મળી ગઈ એવો થાય છે. ત્યાર પછી નામ નિશાન નહોતું, એનો મતલબ થાય છે અતોપતો નહોતો અથવા તો નામ પાડ્યું નહોતું અને નામ નિશાના પર નહોતું, આવા અર્થ થાય છે. ત્યાર પછી પરિચિત, વિચિત્ર, જાણીતું, જોયેલું. ત્યાર પછી સમી, એકસરખી, સાંજ, સામાન્ય. આવી રીતે આપણે વિવિધ શબ્દ શોધી અને તેના વિવિધ અર્થો જાણીશું. પ્રવૃત્તિ 5 છે શબ્દોના અર્થ જાણો. વાર્તામાં જ્યાં આ શબ્દ આવતો હોય તે વાક્ય નીચે લીટી દોરો. તમે પણ એક વાક્ય બનાવો, વર્ગમાં કહો, તમારા મિત્રોએ બનાવેલા વાક્ય સાંભળો અને જોડીમાં કાર્ય કરો. તમારે છે એ નીચે આપેલા શબ્દોના અર્થ જણાવવાના છે. ત્યારબાદ પાઠમાં આવતી લીટી શોધવાની છે અને તેની નીચે લીટી દોરવાની છે અને પછી તમારે પણ એક વાક્ય બનાવી અને વર્ગમાં કહેવાનું છે. પહેલો શબ્દ છે પહેરેગીર.
તેનો અર્થ થાય જગ્યાનો રખેવાળ અથવા પહેરો ભરનાર અથવા લાંબો સમય ઊભા રહી જગ્યાએ કે વ્યક્તિની દેખરેખ રાખનાર થશે. નેતા, અભિનેતા કે ખેલાડીઓ પહેરેગીર રાખે છે. આવા પહેરેગીર 6થી 7 કલાક જેટલું ઊભા રહેતા હોય છે. હવે તેના પરથી વાક્ય બનાવી શકાય કે મંદિરના દરવાજાની બંને બાજુએ પહેરેગીરની મૂર્તિ હોય છે. લીટી કરી શકાય, ઘણી સોસાયટીઓમાં દિવસ રાતના પહેરેગીર અલગ અલગ હોય છે. ત્યાર પછી બીજો શબ્દ છે પૌત્રી. તેનો અર્થ થાય છે પુત્રની પુત્રી અથવા દીકરાની દીકરી. ફિયોના નરેશભાઈ ફતેજી મોરા. ફિયોના ફતેજીની પૌત્રી છે. આવી રીતે સમજી શકાય. ફિયોનાના મમ્મીના સાસુનું નામ લક્ષ્મીબેન છે. ફિયોના લક્ષ્મીબેનની પૌત્રી કહેવાય. ઉપરની રીતે તમારે તમારું નામ પણ લખવાનું છે. અહીંયા છે એ વાક્ય બનાવ્યું છે, ફિયોનાના મમ્મીના સાસુનું નામ લક્ષ્મીબેન છે અને ફિયોના લક્ષ્મીબેનની પૌત્રી કહેવાય છે. આવી રીતે તમે તમારું નામ લખી શકો છો. લીટી દોરીશું. દિવ્યાની મમ્મીની સાસુનું નામ દેવિકાબેન છે. દિવ્યા દેવિકાબેનની પુત્રી છે. આવી રીતે તમારે છે આ લીટીની અંદર તમારું નામ લખી વાક્ય બનાવવાનું છે. હવે પ્રવૃત્તિ નંબર 6, ખાલી જગ્યાને શું કહેવાય? 1, તમારા મમ્મીના ભાઈના દીકરાની મમ્મી. તમારા મમ્મી, એના ભાઈ એટલે તમારા મામા, એનો દીકરો એટલે તમારા મામાનો છોકરો અને એના મમ્મી એટલે કે તમારા મામી થશે. તેથી અહીંયા ખાલી જગ્યામાં મામી લખી શકાય. તેને આપણે સમજીએ. મમ્મીના ભાઈ એટલે મામા, મમ્મીના ભાઈનો દીકરો એટલે મામાનો દીકરો ભાઈ, મમ્મીના ભાઈના દીકરાની મમ્મી એટલે મામાના દીકરાની મમ્મી મામી. આ રીતે ખાલી જગ્યાની અંદર મામી લખી શકાય. ત્યાર પછી બીજું છે ફોઈના પપ્પાની પૌત્રી. ફોઈના પપ્પા એટલે દાદા થશે. ફોઈના પપ્પાની પૌત્રી એટલે દાદાની પૌત્રી એટલે કે પોતે થશે. આ રીતે તમે ફોઈના પપ્પાની પૌત્રી એટલે પોતે લખી શકો છો. 3, પપ્પાના પપ્પાના પત્ની, એને દાદી કહેવાય. કઈ રીતે? પપ્પાના પપ્પા એટલે દાદી કહેવાય. પપ્પાના પપ્પાના પત્ની એટલે દાદાની પત્ની થઈ એટલે તેને દાદી કહેવાય. 4, મમ્મીના ઘરવાળાની તમારા સિવાયની બીજી દીકરી, તેને બહેન કહેવાય છે. કઈ રીતે કહી શકાય? મમ્મીના ઘરવાળા એટલે પપ્પા થાય. મમ્મીના ઘરવાળાની મારા સિવાયની બીજી દીકરી એટલે કે પપ્પાની મારા સિવાયની બીજી દીકરી એટલે આપણી બહેન થશે. આ રીતે મમ્મીના ઘરવાળાની તમારા સિવાયની બીજી દીકરી એટલે બહેન થશે.
5, મમ્મીના મમ્મીની તમારા મમ્મી સિવાયની બીજી દીકરી. મમ્મીના મમ્મીની તમારા મમ્મી સિવાયની બીજી દીકરી એટલે માસી થાય. તેને આપણે સમજીએ તો મમ્મીના મમ્મી એટલે કોણ? નાની થાય. મમ્મીના મમ્મીની મારા મમ્મી સિવાયની બીજી દીકરી એટલે કે નાનીની મારા મમ્મી સિવાયની બીજી દીકરી એટલે માસી થાય. આ રીતે મમ્મીના મમ્મીની તમારા મમ્મી સિવાયની બીજી દીકરી એટલે માસી થશે. ત્યાર પછી ગીતિકા ગાઈશું ને ફરીથી ખદુક ઘોડા ખદુક. હવે તમારે ફરીથી એકવાર પેલું ગીત છે ખદુક ઘોડા ખદુક તે ગાવાનું છે. આગળ જોઈએ પ્રવૃત્તિ નંબર 7. વાર્તામાં આવતા કેટલાક શબ્દ બે શબ્દો વડે બનેલા છે. એ બંને શબ્દો ઓળખી કાઢો. બંને શબ્દોના અર્થની ચર્ચા કરી લખો. જરૂર પડે ત્યાં શિક્ષકની મદદ લો. તમારે વાર્તામાં કેટલાક શબ્દ આવે છે તે બબે શબ્દ વડે બનેલા છે, તે બંનેને ઓળખવાના છે અને તેની ચર્ચા કરવાની છે. જો તમને ના આવડે તો તમારા શિક્ષકશ્રીની મદદ લેવાની છે. અહીંયા પહેલો શબ્દ આપેલો છે ગર્ભ શ્રીમત. અહીંયા ગર્ભ અને શ્રીમત બંને અલગ શબ્દ ભેગા મળીને ગર્ભ શ્રીમંત શબ્દ બન્યો છે. તેનો અર્થ થાય ધનવાન મા બાપનું એ બાળક કે જે માતાના ગર્ભમાં હોય ત્યારથી જ ધનવાન ગણાય. એટલે કે જેના માતા પિતા પૈસાવાળા લોકો હોય તેનું બાળક છે એ ગર્ભમાં હોય ત્યારથી જ પૈસાવાળું ગણાય, એટલા માટે તેને ગર્ભશ્રીમંત કહેવાય છે. ત્યાર પછીનો શબ્દ છે સમયપત્રક. તેને અલગ પાડીએ તો સમય અને પત્રક એમ અલગ પાડી શકાય. તેને સમજીએ તો સમયની ફાળવણીની નોંધ જેમાં હોય તેને અથવા તો તેને અંગ્રેજીમાં ટાઈમ ટેબલ પણ કહી શકાય છે. ત્યાર પછી ત્રીજું છે રામ કહાણી. તેના અલગ બે અર્થ કરી શકાય, રામ અને કહાણી. રામ કહાણીનો અર્થ થશે વીત કથા અથવા વિતક કથા. આપણે આખો દિવસ જે કાર્ય કર્યું હોય અથવા આપણી વીતી હોય તે કથા કહેવી તેને રામ કહાણી કહી શકાય. ચોથું ચોર પગલું. ચોર અને પગલું તેનો અર્થ થશે છાનું માનું. આવી રીતે તમે આપેલા શબ્દોને અલગ પાડી તેના અર્થ લખશો. ત્યાર પછી પાંચમું છે પંચ પકવાન. પંચ અને પકવાન એ બંને અલગ કરીશું, તેનો અર્થ થશે પાંચ જાતની મીઠાઈ. નામ નિશાન. નામ અને નિશાન બંનેને અલગ કરીશું, તેનો અર્થ થશે ઓળખ કે પત્તા તરીકે નામ કે બીજું કોઈ ચિહ્ન. ઓળખ કે પત્તા તરીકે નામ કે બીજું કોઈ ચિહ્ન હોય એને નામ નિશાન કહેવાય છે. ત્યાર પછી ધીંગા મસ્તી. ધીંગી મસ્તી સાથે મળીને બૂમાબૂમ તથા તોફાન કરવું તેને ધીંગા મસ્તી કહેવાય છે. આવી રીતે તમે આપેલા શબ્દોને અલગ પાડી તેનો અર્થ લખશો.
પ્રવૃત્તિ નંબર 8માં વાક્ય વાંચીને આપેલા શબ્દજૂથનો અર્થ ધારો અને લખો. અહીંયા પહેલું છે કપાળે કરચલી પડવી. તેનો અર્થ આપણે અહીંયા છે આપેલી લીટીને વાંચીને કરવાનો છે. ટીનીની મમ્મી તેને હંમેશા સ્વચ્છ સુઘડ રાખે. કપડાં મેલા થાય તો મમ્મીને જરાય ગમે નહીં. એક દિવસ ટીનીને ભીની માટીમાં રમતી જોઈ તો મમ્મીના કપાળે કરચલી પડી. અહીંયા તમે જોઈ શકશો કે સામાન્ય રીતે ખીજાવો એવો કંઈક મતલબ થશે, ગુસ્સે થવું અથવા ચીડ થવી. મમ્મી જ્યારે ટીનીને સ્વચ્છ કપડાં પહેરાવીને ભીની માટીમાં રમતા જુએ તો ગુસ્સે જ થાય ને, બીજું તો શું વળી. 2, વાજ આવી જવું. નીચે આપેલી લીટીઓ વાંચીએ અને તેનો અર્થ શોધી શકાય. હોશિયાર મયુરી, શફીન અને તેમના દોસ્ત એક ફકરો 5-5 વાર લખવા આપતા શિક્ષકથી વાજ આવી ગયા. આનો મતલબ કંઈક એવો થાય કે કંટાળવું અથવા થાકવું. શિક્ષક દરરોજ એક જ ફકરો 5-5 વાર લખવા આપે તો તેઓ કંટાળી ગયા હશે. 3, હેબતાઈ જવું. એકદમ શાંત રહેતા શાંતિલાલ સાહેબને ગુસ્સામાં જોઈ બધા બાળકો અને ગામ લોકો હેબતાઈ ગયા. અહીંયા તેનો અર્થ થશે ફાળ પડવી અથવા ચોંકી જવું. આવી રીતે આપણે શબ્દ જૂથનો અર્થ ધારીશું અને લખીશું. પ્રવૃત્તિ નંબર 9, વાર્તામાંથી બપોર આખી એક ઘરનો વાડો હતો ફકરા વાંચો. ત્યાર પછી નીચે આપેલા વાક્યોના અર્થને બંધ બેસતું વાક્ય તે ફકરામાંથી લખો. તમારે છે બપોર આખી ત્યાંથી તે એક ઘરનો વાડો હતો ત્યાં સુધી તમારે આ વાર્તા વાંચવાની છે. પછી વાક્યોના અર્થને બંધ બેસતું વાક્ય ફકરામાંથી શોધીને લખવાનું છે. 1, ફિયોના ડરામણા અવાજથી ગભરાઈ જાય છે. તે અર્થને બંધ બેસતું વાક્ય થશે. કૂતરાના ભસવાના અવાજે જ્યારે એ ચોંકીને ઊભી રહી ત્યારે સામે એક ઘરનો વાડો હતો. બીજું વાક્ય છે ફિયોના છાનીમાની ઘરેથી ભાગી છૂટી. તે અર્થને બંધ બેસતું વાક્ય છે ફિયોના ચોર પગલે ઘરની બહાર નીકળી ગઈ. 3, ફિયોનાએ નિયમોમાં રહીને જીવવું પડે છે. તેને બંધ બેસતું વાક્ય છે બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું હતું. 4, ઘરની બહાર નીકળતા જ તેના હૃદયના ધબકારા વધી ગયા. તેને બંધ બેસતું વાક્ય થશે રસ્તા પર આવી ત્યારે એની છાતી ધડક ધડક થતી હતી. 5, ફિયોના આરામ કરીને થાકી ગઈ હતી. તેને બંધ બેસતું વાક્ય છે મોટા પલંગમાં એ પાસા ઘસતી પડી રહેતી. હવે પ્રવૃત્તિ નંબર 10, શબ્દ જૂથવાળું વાક્ય વાર્તામાંથી શોધો અને તેને મળતા આવતા અર્થનો ક્રમ ઉદાહરણ મુજબ લખો. અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે પહેલું વાક્ય છે ફિયોનાના કપાળે કરચલી પડી ગઈ. તેનો અર્થ થાય ચીડ ચડતી. એટલા માટે તમે જોઈ શકો છો અહીંયા કોષ્ટકમાં બીજું વાક્ય છે ચીડ ચડતી, જેને લાગુ પડતું હોય એ વાક્યનો નંબર 2 નંબર અહીંયા તમે જોઈ શકો છો લખેલો. આવી રીતે આપણે લાગુ પડતા અર્થ છે એનો ક્રમ આપેલા ખાનાની અંદર લખવાનો છે. 2, છાતી ધડક ધડક થતી હતી. તેના અર્થવાળું વાક્ય છે ત્રીજું, આનંદ સાથે ડર પણ લાગતો. તેથી અહીંયા ખાનામાં આપણે 3 લખીએ. ત્રીજું વાક્ય છે અવતાર જોવા જેવો હતો. તેના અર્થને બંધ બેસતું વાક્ય છે છઠ્ઠું, દેખાવ બદલાઈ ગયેલો. 4, સજ્જડ પકડીને ચીટકી રહી. તેના અર્થને બંધ બેસતું વાક્ય થશે ચોથું, બીક સાથે હિંચકો ખાવાની મજા. 5, વાજ આવી ગઈ હતી. તેના અર્થ સાથે બંધ બેસતું વાક્ય થશે પહેલું, કંટાળી ગયેલી. 6, મોટા ઘરની છોકરી. તેના અર્થ સાથે બંધ બેસતું વાક્ય થશે પાંચમું, પૈસાદાર કુટુંબ. આ રીતે આપણે બંધ બેસતા અને મળતા આવતા અર્થવાળા વાક્ય શોધીશું અને સામેના ખાનામાં લખીશું. ત્યાર પછીની પ્રવૃત્તિ નંબર 11, ફિયોનાની જેમ કપાળે કરચલી પાડો અને પછી પ્રશ્નોના જવાબ આપો. 1, તમે શાનાથી વાજ આવી ગયા છો? ફિયોનાની જેમ તમારે થોડો ગુસ્સે થઈ અને જવાબ આપવાના છે. તેના જવાબમાં લખી શકાય, મારા ગણિતના શિક્ષક દર શનિવારે 11થી 20ના ઘડિયા લખવા આપે છે, તેનાથી હું વાજ આવી ગયો છું અથવા આવી ગઈ છું. અહીંયા તમારે તમારા શિક્ષકની વાત લખવાની નથી, પરંતુ મેં અહીંયા ફક્ત સમજ મેળવવા માટે આ વાત લખી છે. આવી રીતે જો કોઈ વાતથી તમે કંટાળી ગયા હોય તો તે તમારે લખવાનું છે. 2, તમે કે તમારા નાના ભાઈ બહેન ક્યારે હેબતાઈ ગયા હતા? તેના જવાબમાં આપણે લખીશું, હું અને મારા નાના ભાઈ બહેન શાંતિથી કાર્ટૂન ફિલ્મ જોતા હતા, ત્યાં અધખુલા બારણામાંથી ડોક્યું કરીને કૂતરું અચાનક ભસ્યું, ત્યારે અમે હેબતાઈ ગયા હતા. આવી રીતે કોઈ અચાનક કાંઈ વસ્તુ થાય અને તમે ડરી ગયા હોય તો તે તમારે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 3, તમે ક્યારે પાસા ઘસતા સૂઈ રહો છો? એટલે કે પરાણે પથારીમાં તમે ક્યારે સૂઈ રહો છો? મમ્મીને ઊંઘ ન આવી હોય છતાં બપોરે ફરજિયાત સૂવાનું કહે ત્યારે હું પાસા ઘસતા સૂઈ રહું છું. આવી રીતે તમે ક્યારે સૂઈ રહો છો તે લખવાનું છે. 4, તમને કશાકના ભણકારા વાગે છે? શાના વાગે છે અને ક્યારે વાગે છે? હું અહીં તમારા જેવા વિદ્યાર્થીનો જવાબ લખું છું, તમારે તમારી વાત લખવાની છે. હા, ઉત્તરાયણનો તહેવાર આવવાની તૈયારી હોય અને ત્યારે મને એવા ભણકારા વાગે કે સુરતથી પાકી દોરી લઈને કાકા આવ્યા, એવા ભણકારા વાગે છે. આવી રીતે તમને જો ક્યારેય ભણકારા વાગતા હોય તો તે તમારે લખવાનું છે. 5, તમારા શિક્ષકના કે મમ્મીના કે પપ્પાના કપાળ પર કરચલી ક્યારે પડે છે? એટલે કે ક્યારે તમને એવો ગુસ્સે થયા હોય તેવું લાગે છે? હું ક્યારેક મારા શિક્ષક, મમ્મી કે પપ્પાને ગમતું કાર્ય કરું નહીં ત્યારે તેઓના કપાળ પર કરચલી પડતી હોય એવું લાગે છે. આવી રીતે તમારે તમારી વાત લખવાની છે.
હવે પ્રવૃત્તિ નંબર 12. આ વાર્તા ઘરે જઈને મોટેરાઓને કહો. ત્યાર પછી વાક્યોને વાર્તાની ઘટના મુજબનો ક્રમ આપો. તમારે છે આ ઘરે જઈને વાર્તા કહેવાની છે, પછી આપેલા વાક્યોને વાર્તાના ક્રમ મુજબ લખવાના છે. અહીંયા છે કેટલાક વાક્ય આપેલા છે. એમાં પહેલું વાક્ય છે એ આપેલું છે, ફિયોના રોજ એકનું એક કામ કરીને કંટાળી ગઈ. એ પહેલું વાક્ય થાય છે. આવી રીતે આ વાક્યોના ક્રમ લખવાના છે. અહીંયા હું ખાનામાં બધા ક્રમ લખું છું, પછી આપણે જોઈએ કે કયું વાક્ય પહેલું, બીજું એ રીતે આવશે. પહેલું વાક્ય છે, ફિયોના રોજ એકનું એક કામ કરીને કંટાળી ગઈ હતી. બીજું વાક્ય થશે, ફિયોના રોજની દિનચર્યાથી કંટાળીને ઘરેથી ભાગી છૂટી. ત્રીજું વાક્ય થશે, ફિયોના ડોલી, પલ અને મલને મળી. ચોથું વાક્ય થશે, ફિયોનાએ ડોલી, પલ અને મલના ઘરે ધમ્માચકડી ભરી રમતો રમી. પાંચમું વાક્ય થશે, ફિયોનાને બાળક જેવું રમતા આવડી ગયું. અને છઠ્ઠું વાક્ય થશે, ફિયોના ખુશ રહેવાનું શીખી ગઈ. આ રીતે આપણે છે આપેલા વાક્યોને વાર્તાના ક્રમને આધારે ગોઠવીશું. પ્રવૃત્તિ નંબર 13. આપેલા શબ્દોમાં કયો ભાવ રહેલો છે? આનંદ, દુઃખ કે ગુસ્સો? તે વિચારો અને શબ્દોની આગળ લાગુ પડતું આવું સ્માઇલી દોરવાનું છે. જ્યારે આનંદનો ભાવ હોય તો આનંદવાળું સ્માઇલી દોરવાનું, દુઃખવાળો ભાવ હોય તો દુઃખવાળું સ્માઇલી દોરવાનું અને ગુસ્સાવાળો ભાવ હોય તો ગુસ્સાવાળું સ્માઇલી દોરવાનું છે. તો આપણે શબ્દ જોઈએ અને સ્માઇલી દોરીએ. એક, દયામણું મોઢું, તેની સામે દોરી શકાય દુઃખવાળું. મોજ મસ્તી કરવી, તેની સામે હસતું સ્માઇલી દોરી શકાય. ત્યાર પછી ધીંગા મસ્તી કરવી, તેની સામે પણ હસતું સ્માઇલી દોરી શકાય. ત્યાર પછી રુદ્રાવતારવાળી આયા, અહીંયા છે એ તમે ગુસ્સાવાળું સ્માઇલી દોરી શકો. કસાઈ વાડે ઢસડવું, અહીંયા ગુસ્સાથી આયા ઢસડી જતી હતી, તેથી ગુસ્સાવાળું સ્માઇલી દોરી શકાય. હૃદય ધકધક થવું, અહીંયા દુઃખવાળું સ્માઇલી દોરી શકાય. ધમાચકડી મચાવવી, અહીંયા આનંદવાળું સ્માઇલી દોરી શકાય. ગમગીન ચહેરો, અહીંયા દુઃખવાળું સ્માઇલી દોરી શકાય. મોટેથી બરાડવું, અહીંયા ગુસ્સાવાળું સ્માઇલી દોરી શકાય. આ રીતે આપણે યોગ્ય શબ્દ સામે યોગ્ય સ્માઇલી દોરીશું. હવે પ્રવૃત્તિ નંબર 14. મજા જ મજા અને સજા જ સજા. ફટાફટ 3 વખત બોલો, મજા જ મજા અને સજા જ સજા. આવું ફટાફટ 3 વખત બોલવાનું છે. તમારી પસંદ ના પસંદ નક્કી કરવાની છે. પસંદ હોય તો મજા જ મજા અને ના પસંદ હોય તો સજા જ સજા બોલવાનું છે. અહીંયા છે ફરજિયાત ઘરમાં રહેવું, તો થશે સજા જ સજા. બીજું છે આયાની સંભાળમાં રહેવું, તો થશે સજા જ સજા. ન ગમતી વસ્તુ હોય ત્યાં સજા જ સજા લખશું અને ગમતી વસ્તુ હોય તો મજા જ મજા લખીશું. 3, મિત્રોના ઘરે જવું, તો મજા જ મજા. 4, સમયપત્રક મુજબ જીવવું, તો સજા જ સજા. 5, દાદાની સાથે વાતો કર્યા કરવી, તો મજા જ મજા. 6, ડર લાગે છતાં રમત રમવી, તો મજા જ મજા.
7, મેલા ઘેલા કપડાવાળા મિત્રો સાથે રમવું તો મજા જ મજા. આ રીતે પસંદ હોય તો મજા જ મજા લખવાનું, ના પસંદ હોય તો સજા જ સજા લખવાનું. 15, આ વાક્ય કોણ બોલી શકે તે અહીંયા લખવાનું છે. અહીં કેટલાક વાક્ય આપેલા છે, તે વાક્ય કોણ બોલી શકે તે વિચાર કરી તમારે લીટીમાં લખવાનું છે. અહીંયા 1, ના બેટા એમ ના કરાય આપણાથી. આપેલું વાક્ય આયા બોલી શકે. 2, પણ મને ભૂખ નથી, મારે નથી ખાવું અત્યારે. આપેલું વાક્ય ફિયોના બોલી શકે. 3, તમને ત્રણને સાથે ઊંઘવાની કેવી મજા આવતી હશે. આપેલું વાક્ય પણ ફિયોના બોલી શકે. 4, થોડીવાર રમવા દો ને ફિયોનાને અમારી સાથે. આપેલું વાક્ય ડોલી, પલ અને મલ બોલી શકે. 5, સંતાઈ જાઓ, જોજો પોલીસ પકડી ના લે. આપેલું વાક્ય ડોલી બોલી શકે. 6, હું કામ કરતા કરતા જોકું ખાઈ લઉં છું. આપેલું વાક્ય આયા બોલતી હશે. 7, મારામાં કેટલો કચરો ભર્યો છે. આપેલું વાક્ય માળિયું બોલે. 8, આખું શહેર જોવું હોય તો ટાવર ઉપર ચડી જાઓ. આપેલું વાક્ય ફિયોનાની બહેનપણીઓ બોલે છે. આ રીતે આપણે આપેલા વાક્ય કોણ બોલી શકે તે અહીંયા લખવાનું છે. પ્રવૃત્તિ નંબર 16, ડોલીના ઘરમાં પહોંચતા પહેલાની ફિયોનાનું વર્ણન કરતા શબ્દ શેકી નાખો. અહીંયા છે કેટલાક શબ્દ આપેલા છે. આપેલા શબ્દોમાંથી ડોલીના ઘરે પહોંચી તે પહેલાં ફિયોના કેવી હતી તે શબ્દ આપેલા હોય તો તે શબ્દ આપણે છેકી નાખવાના છે. ઇસ્ત્રી ટાઈટ ફરાક, તો તે ચેકી નાખશું. બેચેન, તે શેકી નાખશું. લગર વગર દેખાવ, તો તે પછીનું છે, તે નહીં શેકીએ. ખુશખુશાલ, તે પણ પછીનું છે, તે નહીં શેકીએ. ત્યાર પછી અપ ટુ ડેટ, તે શેકી નાખશું કારણ કે પહેલાં તે અપ ટુ ડેટ હતી. અશાંત, એ શેકી નાખશું, તે દોડતી આવતી હતી એટલે અશાંત હતી. વાળમાં જાળા, તે પછી થયા હતા, તે રહેવા દઈશું. આનંદિત, તે પણ પછી થઈ હતી, રહેવા દઈશું. સુંદર ઢીંગલી, તો તે શેકી નાખશું, તે સુંદર ઢીંગલી જેવી પહેલાં લાગતી હતી. કંટાળો, તે પણ શેકી નાખશું, પહેલાં તેને કંટાળો લાગતો હતો. ફાટેલું ફરાક, તે રમતી હતી ત્યારે ફરાક ફાટી ગયું હતું, તેથી રહેવા દઈશું. પ્રસન્નતા, રહેવા પછી પ્રસન્નતા આવી હતી. રંગબેરંગી ફૂમતા, તેને રંગબેરંગી ફૂમતા લીધા હતા, તે પહેલાં હતા, તેથી શેકી નાખશું. શેરો, તે શેકી નાખશું. અસ્વસ્થતા, તે શેકી નાખશું કારણ કે તે પહેલાં અસ્વસ્થ હતી. વિખરાયેલા વાળ, તો એ તો પછી વિખરાઈ ગયા હતા, તેથી નહીં શેકીએ. અને હસતી કૂદતી, તે રેમા પછી હસતી કૂદતી હતી, તે પણ નહીં શેકીએ. આ રીતે આપણે ડોલીના ઘરમાં પહોંચતા પહેલાંની ફિયોનાનું વર્ણન કરતા શબ્દ છે એને છેકી નાખશું અને પછીના શબ્દ છે તે રહેવા દઈશું. અહીં આપણે આ વિડીયોમાં પ્રવૃત્તિ નંબર 4થી 16 સુધી જોયું.
આગળની પ્રવૃત્તિઓ તમે આગળના વિડીયોમાં નિહાળી શકશો, જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તથા અહીંયા આઈ બટનમાંથી પણ મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.